ગાજરાવાડી વિસ્તારના મકાનમાં ચોરીની એક ઘટના સામે આવી છે. નવરાત્રિની ઉજવણી વચ્ચે શહેરમાં ચોરીનો બનાવ સામે આવ્યો છે. મળતી માહિતી મુજબ ગાજરાવાડી સુવેજ પમ્પિંગ પાસે સિયારામનગરમાં અનિકેત ચુનારા નિવાસ કરે છે. ગઈકાલે તેઓ પરિવાર સાથે ગરબા જોવા માટે ગયા હતા, જ્યાંથી પરિવાર સાથે ઘરે પરત ફરતા ઘર પાસે આવીને જોતા તેમના ઘરની અંદર ચોર હોવાની જાણ થઈ હતી. બે ચોર ઘરની અંદર હતા અને એક બહાર હતો. પરિવાર ટુ વ્હીલર વાહન પર પોતાના ઘરે આવતા સિકલીગર ચોરોએ 2 વર્ષની બાળકી ઉપર તલવાર મૂકી પરિવારને ડરાવ્યા બાદ 3 લાખ રૂપિયા કેશ અને દાગીના લઈને ફરાર થઈ ગયા હતા. આ બનાવથી વિસ્તારમાં દહેશત ફેલાઈ છે. ચોરીની ઘટનાની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી અને ચોર ઇસમોને શોધી કાઢવાના ચક્રો ગતિમાન કર્યા છે.
ગાજરાવાડી, સુરેશ પંપી, સિયારામનગર. અમે ગરબા જોવા ગયા હતા ગરબા ગ્રાઉન્ડ પર. અમે અહીંયા આવ્યા ત્યારે અંદર બે જણ હતા, બહાર એક ઊભો રહ્યો હતો. અમે અહીં ઊભા રહ્યા ત્યારે એક જણ અહીંયાથી બહાર આવ્યો, તલવાર લઈને આવ્યો. મારી છોકરી પર ગળા પર તલવાર મૂકી એને કે પાછળ પાછળ જા, નકર તલવાર ફરાઈ નાખીશ કે. તો અમે બાઇક લઈને ગાડી પરથી અમને નીચે બી નથી ઉતરવા દીધા. આગળ ગયા તો તે ઊભો રહ્યો. અંદરથી બે જણ બહાર નીકળ્યા. અંદર એના હાથમાં પૈસાઓ હતી, અમારે સોનું, ચાંદી, રકમો બધું જ એના હાથમાં હતું. લઈને તે આગળ બેસ્યો. પછી એ જતો રહ્યો, એની પાસે બેસી પછી એ લોકો જતા રહ્યા. એમાં અંદર આવ્યા તો જોયું તો અંદર બધું રવન ભવન, તિજોરીના લોક તોડી નાખ્યા છે, બધું રવન ભવન કરી નાખ્યું છે. અંદર એક રૂપિયો નહીં રહેવા દીધો.
તમે રાતે કોઈને જાણ કરવામાં આવી હતી?
હા, મીડિયા, પ્રેસ બધું જ જાણ થઈ ગઈ છે. રાતે કેસ બી થઈ ગયો છે.
આ ગાજરાવાડી વિસ્તાર છે, સુરેશ પમ્પિંગ, સિયારામનગર. ગઈકાલે રાત્રે આ ઘટના ઘટી છે. ઘરમાંથી ચોર આવ્યા હતા. અમે સાંજે ગરબા જોવા ગયા હતા. ગરબા જોઈને રિટર્ન ફરી ઘેર આવ્યા તો ચોર અંદર હતા અને ચોરી કરતા હતા અને એક ઈસમ બહાર ઊભો હતો. એ શું કહે છે, સિકલેગર હતો, એ વોચ કરતો હતો અહીંયા ઘરે. અને હું આવ્યો બાઇક લઈને તો એ બહાર નીકળીને ધમકી આપવા બેઠો કે બૂમ પાડીશ નહીં ને તો હું તલવાર ફરાઈ નાખીશ. મારા બેબીની બેબી બેસાડેલી આગળ, એના ગળામાં તલવાર મૂકી અને કહે છે બૂમ પાડી તો હું તલવાર ફરાઈ નાખીશ કે. એમ કરતાં 2.5 વર્ષ અને બે ઈસમો બહાર નીકળીને પછી ગાડી પર ફરાર થઈ ગયા.
કેટલા વર્ષની બેબી હતી તમારી? અંદાજે કેટલાનું ચોરી થઈ છે?
3 લાખ રૂપિયા કેશ હતા અને બીજી સોનું અને ચાંદી હતું.
આપણું નામ?
અનિકેત ચુનારા.